નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે પાકના બજાર ભાવ, પાકમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણો માટે નિષ્ણાતોની સલાહો તથા હવામાન વિશે અને માવઠાઓ વિશે સતત વિડીયોમાં મળતા રહેલા છે. તો આજે મિત્રો આપણે એક આપણા રીઢની હડ્ડી એવા પાક એટલે કપાસના પાકના બજાર ભાવ વિશે વાત કરવી છે. મિત્રો, અમેરિકા અને બ્રાઝિલ તથા ચીનનું જંગી રૂ ઉત્પાદન આવતા દિવસોમાં કપાસમાં મોટી મંદી લાવે તો નવાઈ નહીં. અમેરિકા, બ્રાઝિલ અને ચીનનું રૂ ઉત્પાદન વધવાના નવા અંદાજોને પગલે આગામી દિવસોમાં કપાસ રૂ માર્કેટમાં મોટી મંદી આવવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ચીનમાં કપાસનું વાવેતર 2.4% ઘટ્યા બાદ રૂના ઉત્પાદનમાં 31 લાખ ગાંસડીનો જંગી વધારો થવાનો અંદાજ મુકાઈ રહ્યો છે. અમેરિકામાં પણ અનેક વાવાઝોડા છતાં રૂનું ઉત્પાદન ગત વર્ષની 27 લાખ ગાંસડી વધીને આવશે. બ્રાઝિલમાં રૂનું ઉત્પાદન છેલ્લા 4 વર્ષથી સતત વધી રહ્યું છે. 4 વર્ષ અગાઉ બ્રાઝિલમાં માત્ર 138 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થયું હતું, જે 25માં વધીને 233 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. મિત્રો, સીસીઆઈની વધી રહેલી કપાસિયાની વેચવાલીથી મણે રૂપિયા 20થી 30નો હાલ ઘટાડો દેખાઈ રહ્યો છે. તો હાલના દિવસોમાં મિત્રો કપાસના ભાવ વધી શકે એવી કોઈ લાંબી શક્યતાઓ નથી દેખાતી. અમેરિકામાં કપાસની નવી આવકનું પ્રેશર અને અમેરિકન ડોલર વધીને એક વર્ષની ઊંચી સપાટીએ પહોંચતા તેની અસરે ન્યૂયોર્ક રૂ વાયદામાં એકધારી મંદીની આગેકૂચ જોવા મળી રહી છે. મિત્રો, છેલ્લા 5 સેશનમાંથી 4 સેશનમાં ન્યૂયોર્ક રૂ વાયદો ઘટ્યો હતો. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો ગુરુવારે ઓવરનાઇટ ઇન્ટ્રાડે વધીને 69.74 સેન્ટ અને ઘટીને 68.27 સેન્ટ થયા બાદ 0.84% ઘટીને 68.32 સેન્ટ બંધ રહ્યો હતો. માર્ચ 2025નો વાયદો પણ 0.76% ઘટીને 70.56 સેન્ટ બંધ રહ્યો હતો. વોલ્યુમ ડિસેમ્બર વાયદામાં 8,480 લોટ ઘટીને 15,821 લોટ અને માર્ચ વાયદામાં 7464 લોટ ઘટીને 72,867 લોટ રહ્યું હતું. તો મિત્રો, ચીનની વાત કરીએ તો ચીનના રૂ અને કોટનિયાન વાયદા શુક્રવારે સતત પાંચમા દિવસે પણ ઘટ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 25 યુઆન ઘટીને 14,005 યુઆન, માર્ચ વાયદો 20 યુઆન ઘટીને 14,025 અને મે વાયદો 25 યુઆન ઘટીને 14,060 યુઆન બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 65 યુઆન ઘટીને 19,775 યુઆન બંધ રહ્યો હતો. તો એના ઉપરથી એવું તારણ નીકળી આવે મિત્રો કે કપાસની બજાર હાલમાં વધે એવી કોઈ શક્યતાઓ નથી. ખેડૂતને માટે મોટી ઘાત છે. એક તો કપાસના ઉત્પાદનમાં ઘટાડો છે, એની સામે ભાવમાં પણ એ ઓછા મળે એવી શક્યતાઓ પૂરેપૂરી જણાઈ રહી છે. મિત્રો, આ બજાર ભાવ નિષ્ણાતોના મતના આધારે હોય છે, આમાં બદલો પણ થઈ શકે છે. તો આપણી કોઠા સૂઝથી આપણને જે અનુકૂળ આવે એ પ્રમાણે વર્તવું જોઈએ. આ તો એક માત્ર અનુમાન છે કે આવતા દિવસોમાં આ વસ્તુ થઈ શકે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આપણા વિડીયોને શક્ય એટલો શેર કરજો અને આપણી ચેનલ જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.